મહુવા જઈ રહેલી ડુંગળી ભરેલી બોલેરો પલટી મારી જતા અકસ્માત સર્જાયો. મહુવા તરફ બોલેરો ગાડી લઈને જઈ રહેલા જાગધારના ડ્રાઈવર ભાવેશભાઈ બોઘાભાઈ ચૌહાણ ડુંગળીના ચાલીસ થેલા ભરીને આવતા હતા, ત્યારે કારવાળાએ કવો મારતા તેને બચાવવા જતા ચાલીસ થેલા ડુંગળી ભરેલી બોલેરો પલટી ખાઈ ગઈ હતી અને રસ્તામાં જ ડુંગળીના થેલા વેરવિખેર થઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ અકસ્માતમાં સદન
માલિક કોણ છે ગાડીના? ગાડીવાળાના માલિક?
મારું નામ ભાવેશભાઈ બોકાભાઈ ચૌહાણ, નાની જાગધાર.
હા
નાની જાગધારથી ડુંગળી લઈને મહુવા જતો હતો, એટલે ભાદરોડના નાળા પાસે જતા મારી સાઈડ ફોર વ્હીલવાળાએ કાપતા તે મારી સાઈડ સીધી ડાયરેક્ટ સાઈડ કાપતા સાઈડ દબાવી દીધી, એટલે પછી મારથી કંઈ કંટ્રોલ રહ્યો નહીં, એટલે પલટી ખાઈ જાય અને પલટી ખાઈ ગયા એટલે મહુવા જતો હતો ડુંગળી લઈને.
હા. હા, કોઈને આમાં નુકસાન થયું છે આપણે?
કોઈને નુકસાન કોઈને નહીં, ને હું એક જ પોતે હતો અંદર, બીજું કોઈ નહીં.
એવું છે, ઓકે.